નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી મિત્ર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાજ્યમાં ઠંડીનો ચમકારો વધતાં શાળાઓમાં સ્વેટર પહેરવાનું ફરજિયાત થયું છે, ત્યારે કેટલીક ખાનગી શાળાઓ બાળકોને ચોક્કસ રંગનું સ્વેટર પહેરવા માટે દબાણ કરતી હોવાની ફરિયાદો ઉઠી હતી. આ બાબતે રાજ્ય સરકાર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ્લભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે કોઈપણ શાળા બાળકોને ચોક્કસ રંગનું સ્વેટર પહેરવા માટે દબાણ કરી શકશે નહીં. વાલીઓએ તેમના બાળકોને ઠંડીથી બચાવવા માટે ગમે તે રંગનું સ્વેટર પહેરાવી શકે છે. જો કોઈ શાળા આ નિયમનું ઉલ્લંઘન કરતી હોય તો વાલીઓએ જિલ્લા શિક્ષણાધિકારીને ફરિયાદ કરવી. રિપોર્ટર દિલાવર આર મંસૂરી, બોડેલી, છોટાઉદેપુર.